આજની અમારી ડાંગની ટ્રીપમાં આજે જે અમારી પહેલી રાતની રોકાણ અમે અહીંયા કરવાના છે અને એ વિશ્રામ પણ અહીંયા લીધું છે. આ છે આપનું ગુજરાત સરકાર સંચાલિત વિશ્રામ ગૃહ, આહવામાં આવેલું છે ડાંગમાં, અને એને આપણે સર્કિટ હાઉસ પણ કહીએ છીએ. તમે જોઈ શકો છો કે આ છે આપનું વિશ્રામ ગૃહ આહવાનું, એકદમ હરિયાળીથી ભરેલું, જુદા જુદા પ્રકારના વૃક્ષો અને એકદમ શાંત વાતાવરણ. આ એનો છે મેઇન એન્ટ્રન્સ રૂમ. આ એનો એન્ટ્રન્સ ગેટ છે આપણે. અને આજે તમે કઈ ચિત્રકલા છે? વરલી ચિત્રકલા છે, જે આપણું દક્ષિણ ગુજરાત ગ્રુપમાં જે આપણા જયેશ મોકાસી ભાઈ છે એમણે આ દોરેલું છે. એવી રીતે બંને સાઈડ કરી છે. ત્યારબાદ અંદરનો સભાખંડ છે, ભોજન કક્ષ છે, પાંડવખંડ અને ચિત્રકલા, વારલી ચિત્રકલા, આપણે મોકાસી આર્ટ. આ છે વિવિધ રૂમો અને આ છે વારલી ચિત્રકલા આર્ટ.